રાજ્યમાં ફરી એકવાર લજવાય ગુરુની ગરિમા. સુરતના માંડવીમાં આચાર્યની કરતૂતોનો ભાંડો ફૂટ્યો. આશ્રમ શાળાના અડપલાખોર આચાર્યની ધરપકડ થઈ. આશ્રમ શાળાનો હવસખોર આચાર્ય થયો હવાલાત ભેગો. આચાર્ય યોગેશ પટેલ પર વિદ્યાર્થીનીઓના શોષણનો આરોપ છે. વિવિધ બહાને વિદ્યાર્થીઓને બોલાવતો, રસોડામાં બોલાવતો, પોતાના રૂમમાં બોલાવી પણ છેડતી કરતો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં આચાર્યના કાંડ ખુલ્યા. અગાઉ પણ હવસખોર આચાર્યએ છેડતી કરી હતી. 24 જુલાઈએ વિદ્યાર્થીનીને બોલાવી અડપલા કર્યા હતા. એક બે નહીં, અસંખ્ય વિદ્યાર્થીઓની છેડતી કરી હોવાનો આરોપ છે. હાલ 4 વિદ્યાર્થીનીઓને ભોગ બનનાર તરીકે દર્શાવવામાં આવી છે. આશ્રમ શાળામાં હાલ 80 વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. પોલીસે પોક્સો અને એટ્રોસિટીનો કેસ નોંધી કાર્યવાહી કરી. અડપલાખોર આચાર્ય સામે સ્થાનિકોમાં ઉગ્ર રોષ પણ છે. તો સ્થાનિકોએ અડપલાખોર આચાર્ય સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
આ દીકરી જોડે આ રીતે વ્યવહાર કરે અને મૂળ એ ગુરુ છે. ગુરુ માતા પિતા પછી બીજું સ્વરૂપ, અને માતા પિતા જેમના ભરોસે મૂકી જાય છે એ ગુરુ જ હોય છે. અને ગુરુ છોકરીઓને વાત અહીંયા એકબીજાને પૂછતા એવી ખબર પડી છે કે છોકરીઓ અને એ કપડાં ધોવા કે વાસણ માંજવા એમ બોલાવીને એમની જોડે શારીરિક અડપલા કરે છે. અડપલા કર્યા બાદ એને અંદર પણ કરી દેવામાં આવે છે અને પછી અમને ખબર પડે છે કે આવું આવું ઘટના બની છે અને અમે લોકો તાત્કાલિક અહીંયા પહોંચી ગયા છે. અમારી આદિવાસી બાળકી છે, અમારી આદિવાસી દીકરી છે અને એની સામે એની સાથે આ કૃત્ય થાય એ અમે કોઈ કાળે ચલાવી લેવા માંગતા નથી.
અમને ખબર પડી કે અમારી આદિવાસીની બાળકી સાથે આવી રીતે એક ગુરુ દ્વારા, નીચ ગુરુ દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે. તો અમે તાત્કાલિક ધોરણે બધા આખો આદિવાસી સમાજ અહીંયા ભેગો થયો છે અને હજુ પણ આવી રહ્યા છે. તો અમારા આદિવાસી સમાજ થકી અમારી એક જ માંગ છે કે આવા લંપટ ગુરુ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એનો કેસ ચલાવવામાં આવે અને જેટલો ઝડપી બને એટલી એની સજા ઝડપથી કરવામાં આવે અને આખા ભારત દેશમાં, આખા ગુજરાતમાં એક બીજો કોઈ આવો ગુરુ આવું બાળકી સાથે, અમારી આદિવાસી બાળકી સાથે, એક બીજા કોઈની પણ બાળકી સાથે આવું કૃત્ય ન કરે એવો એક ઉત્તમ દાખલો બેસાડે.
અંદર રસોડામાં કંઈ બી વસ્તુ મગાવે, થાળી ગોઠવવાના બહાને એ રીતે અમને બોલાવે છે અને અમારી જોડે શારીરિક અડપલા કરે છે. તો એ બાબતની રજૂઆત કરતા તાત્કાલિક પોલીસ સ્ટેશનમાંથી અહીંયા પીઆઈ તેમજ કાફલો અહીંયા આવી રૂબરૂમાં અહીંના અધિકારી તેમજ તેમના ગૃહમાતા અને શિક્ષકોને વ્યવસ્થિત પૂછપરછ કરી બીએનએસની નવી કલમ 75 મુજબ 77 અને એટ્રોસિટી, આ જે આશ્રમ શાળા છે એ આદિજાતિ વિકાસ મંડળ, એટલે જે બાળકીઓ છે તમામ એસટી અનુસૂચિત જનજાતિની હોય, પોક્સો તેમજ એટ્રોસિટી મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપી વિરુદ્ધમાં અમે હાલમાં પૂરતા પુરાવા મેળવવા તત્પર છીએ.